નેસવડ ગામના યુવક પર માર્કેટિંગ યાર્ડમાં 4થી 5 લોકોએ હુમલો કરી લૂંટ ચલાવી. દુકાનમાં રહેલી 80,000 જેટલી રકમની લૂંટ ચલાવી ફરાર થયા હતા. ઈજાગ્રસ્તને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. માર્કેટિંગ યાર્ડ ખાતે નાસ્તા પાણીની દુકાન ચલાવતા યુવાનને 4થી 5 લોકોએ ઢોર માર માર્યો અને લૂંટ ચલાવી ફરાર થયા હતા. મળતી વિગત અનુસાર ઘોઘા તાલુકાના નેસવડ ગામના યુવાન કૌશિકભાઈ સુરેશભાઈ ડાભી નામના યુવાનને બાબા રામદેવ નામની નાસ્તા પાણીની દુકાન પર આવી 4થી 5 લોકોએ કૌશિકભાઈ સુરેશભાઈ ડાભીને ઢોરમાર માર્યો હતો અને દુકાનમાં રહેલી 80,000 જેટલી રકમની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. ઈજાગ્રસ્તને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક હોસ્પિટલ ખાતે.
ઓકે કાકા, તમારું નામ?
સુરેશભાઈ ઝવેરભાઈ ડાભી.
સુરેશભાઈ, કઈ જગ્યાએ રહ્યો અને શું થયું છોકરા સાથે?
રહી નેસવડ, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
શું થયું?
માર્કેટિંગ યાર્ડમાં ચા પાણીની હોટલેથી ત્યાં આવીને પાંચ જણાએ મારીને વયા ગયા. છોકરો હોતો હતો.
કોને મારવામાં આવ્યું?
મારા બાબલાને.
શું નામ છે બાપાનું?
કૌશિકભાઈ સુરેશભાઈ ડાભી.
તમારે કઈ જગ્યાએ દુકાન છે ને શું નામની દુકાન?
બાબા રામદેવ.
કોઈ જૂની અદાવત કરી કાકા?
જૂની અદાવત હોય તો મને એની ખ્યાલ ન હોય ને.
કેટલા જણા હતા મારવા?
પાંચ જણા.
શું હથિયાર હતું ભાઈ?
એક પેપ, લોખંડનો પેપ હતો ને બે ઓટા હતા.
આ વિશે પોલીસને જાણ કરી?
હા.